Navsari જિલ્લાના આરકરણોદરા ગામની સીમમાં આવેલી એક ઇન્ડસ્ટ્રીઝમાં સર્જાયેલી ગંભીર દુર્ઘટનાને કારણે બે મજૂરોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહેલી માહિતી મુજબ, Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા આરકરણોદરા ગામની સીમમાં આવેલી ટેક્સો ફેબ ઇન્ડસ્ટ્રીઝમાં એક ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં કપડાના તાકા હાઇડ્રોલિક લિફ્ટ દ્વારા નીચે લઈ જતી વખતે અચાનક જ લિફ્ટની પ્લેટ તૂટી જતા તેમાંથી પટકાયેલા બે મજૂરોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બંને મજૂરોના નામ ચોવીસ વર્ષીય મોહન મિલપસિંહ અને પચીસ વર્ષીય દિલીપ કુમાર જ્ઞાની સાહુ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ દુર્ઘટનાની જાણ થતાં જ Navsari ગ્રામ્ય પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બંને મૃતકના મૃતદેહનો કબજો લઈ અને તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા હતા. ત્યારે આ ઘટનાના કારણોની Navsari ગ્રામ્ય પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને કારખાનામાં સલામતીના પગલાં અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારે હાલમાં તો લિફ્ટના વાંકે બે યુવાન મજૂરોને જાનથી હાથ ધોવાનો વારો આવ્યો છે અને આ બંનેના કુટુંબે પોતાનો આધારસ્તંભ પણ ગુમાવ્યો છે. Bureau report, N T C News, Navsari.